Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for
જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે હાન પડી ગઈ છે, ડાયરેક્ટ આપણે હાંજે વ્લોગ ચાલુ કર્યો. તમે બધા વિચારતો કેમ ડાયરેક્ટ હાંજે વ્લોગ ચાલુ કર્યો, તો એમાં છે એવું અટાણે હું કરણભાઈ ને જયભાઈ આવી છે સાળંગપુર, કેમ કે કાલે લેવા છે એટલે મેં કીધું જઈ આવી. મેં કીધું એટલે આઠ વાગ્યા છે, આઠ વાગે અમે નીકળી જવી મોટી ગાડી લઈને, બસમાં નહીં આપણે મોટી ગાડી લઈને આવી છે. એમાં ત્રણ જણા છે, કેમ કે વધારે હોય તો પછી મજા ન આવે. તો તમે વિડીયોમાં છેલ્લે કે બનાવે તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખો, કોમેન્ટમાં શેર કરી નાખો અને બધા લોકોને શેર કરજો. તો તમને સાળંગપુર શરૂમાં જોયું બતાવીશું કેવું કેવું છે. તમે ન જોયું તો જોઈ લેજો, તમને ગમે તો કોમેન્ટમાં જણાવજો. અને આપણે રસ્તામાં જે જે મસ્તી કરશું, આપણે હુઈ જાવ તો વ્લોગ નહીં બને, બાકી આપણે જાગતા રહીશું એકસો દસ ટકા વ્લોગ બનશે. પણ આપણે ગાડી હાંકશું તે થોડુંક હાઈવે પર ધ્યાન રાખવું પડશે, ફોન તો આમ ન કઢાય. તો તમને બતાવશું વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. તો આપણે કાંઈ નીકળી જવો, આપણે એક જોડી કપડાનું લઈ લીધું છે, ચાર્જિંગ લેવું પડે સમજ્યા. તો કાંઈ આપણે નીકળ્યું તો નીચે આવે છે બધા, આવીએ હમણાં ભેગા છે મિત્રો. તો આપણે નીકળી ગયા દેવી કરણભાઈ ગાડી ચલાવે છે, બીઆરટીએસ પૂગ્યા ના ભાઈ ફોન જોવે છે. કોણ છે ભાઈ મોઢું બતાવો? જયભાઈ છે, વાંધો નહીં, કરણભાઈ છે. એટલે આપણે ગાડીમાં બેસી ગયા છે શાંતિથી, સ્વેટર બેટર ને બધું છે, બ્લેક ફિલ્મ ને બધું, એમ કે માફિયા ઓલી જમાવાનું, એમ કે આપણે માફિયા. તો કાંઈ ને આપણે વિડીયોમાં બનાવી લ્યો, નીકળી શકીએ. હવે ક્યાંથી જવાનું છે ભાઈ આપણે?
વેલંજા થઈને.
વેલંજા છે ને ટોલ નાખો નું આવે એમ ને,
તો ટોલ નાખો તો વાંધો નહીં, આપણે તો ઉડે છે, તને ખબર તો છે.
એમ ઉડે તો જાય એમ, બાકી બાવળિયામાં ગા આ સિગ્નલમાં ઊભું રહેવું પડશે કે
હે.
સિગ્નલ જો આપણને લાગતું નથી, કેમ કે વીઆઈપી ગાડી છે કે નહીં, એટલે એમ કે તમે સમજો જ છો. તો કાંઈ નહીં, આપણે મળવી આગળ. તો આપણે સીએનજી વાળા ઉભા રહ્યા છે, જોઈ લો મોટા વાળા છે.
ફ્લાયઓવરે પૂગી ગયા છીએ આપણે.
તો મિત્રો આપણે તો અમદાવાદ હમણાં વડોદરા પાસે ઓનેસ્ટમાં ઊભી રાખી છે, જોઈ લો કરણભાઈ, જયભાઈ આપણે કેમ પણ બાકી તો ઓનેસ્ટમાં ઊભા છે, ચા બા પીને ચા બા પી લઈ પછી જોઈ ક્યાં આવી. મિત્રો સમોસા આપણે આવી ગયા છે, કરણભાઈ બેઠા છે અહીંયા. તો બે પાણીની બોટલ લીધી, ઓલા ભાઈ ચા લેવા ગયા. જોઈ લો હવે એના ઓપકા લાવશે સમોસા, એને આટલું મગાવ્યું ને બે, એક સમોસા પ્લેટ અને ત્રણ ચા.
સત્તર ડિગ્રી છે, જો સત્તર ડિગ્રી ટાઈટ, જો ટાઈટ.
વાવ, આપણે બે સમોસા પ્લેટ ને ત્રણ ચા ને બે પાણીની બોટલ લીધી ને એમાં બસો ચાલીસ રૂપિયા થઈ ગયા. બોલો કેટલી મોંઘવારી છે ભાઈ, કેટલી મોંઘવારી. એમ કે આપણે ખોલાસામાં કેટલા મળે સમોસો? આજ દસ રૂપિયા મળે, ઘડીક બાદ એટલે નવ રૂપિયા કરી દે.
સમજો એવું બધું. ઓલા ભાઈ તો ચા લેવા જ્યાં કોઈ દી ગયા નથી, આ લેવા જવું પડ્યું તો એને
એ કઢી લેતો આવજે.
ચા ભેગી કઢી, ચા ને કઢી એમ આપણને ચા ને કઢી ખાવી સમજો ને કેવા લોકો છે હવે.
ગરીબ રથ એક લેતો આવજે.
હે
ગરીબ રથ.
ગલીબ રથ એમાં શું આવે? સુવાનું આવે ને. ઠીક, ઓકે. જો આમ જોવા આવ્યા,
અમે એવું આવું કઈ પ્રમોટ નથી કરતા, અમે એવું કઈ ખાતા નથી. આ તો બસ રાત કાઢવા માટે.
જોવો ખાલી
આ તો ખાલી રાતે શું કહેવાય
નીંદર ઉડાડવા.
ઉજાગરો છે ને, એટલે આ ચા પીવી પડે એમ છે.
હા હા ઓકે.
અને અહીંની ચા કડક આવે છે, પ્રમોશન કરી નાખજે ભાઈ થોડુંક.
ના ના ના, પ્રમોશન માં કરતા, મફતમાં નથી કરતા, સા મફતમાં આપે તો.
વાહ, આમ જુઓ તમે ખાલી. ડાયરેક્ટ હો, દરેક દ્વાર. કેટલા સમયમાં બનાવી નાખ્યું એક વર્ષની અંદર. ઉતારો ઉતારો લો ખાલી.
જો આપણે મંદિરે પૂગી જાય હનુમાન દાદા મોટા અહીંયા ઓલું બધા છે. હવે અંદર છે નાઇટ આવો, નાઇટ નું છે બધું શૂટ.
અમે આવી તો મિત્રો અમે આવી ગયા છીએ સાળંગપુર.
હમ તમે દિવસે દેખાડશો અમે હજી, કેમ કે હજી અમે હુવા જ આવી છે, હુઈને હુઈને રાખશું આ. તો જો બધા પબ્લિક ટાઈમ બહુ છે નહીં, કેમ કે ઠંડીનું બહુ દેખાય નહીં પબ્લિક, સમજ્યા? તો જોઈ લો, અમે આવ્યા છે હુવા અટાણે. જોઈ લો, હવે તો તમે બતાવ્યું, જુઓ કેવું એક નંબર. તો મિત્રો જો આપણે તૈયાર થઈ ગયા છે, નાઈન ધોઈને કરણભાઈ થઈ ગયા છે, જયભાઈ થઈ ગયા છે, એ બે ચંપલ પેલા, મેં એટલે બૂટ પહેલા, સમજ્યા? તો હવે મંદિરે
ઈ તો શું કહેવાય, આ બાયુ માણસ ઠંડી બહુ હોય એટલે.
ઠંડીનો સવાલ ન હોય. અને હવે આવી છીએ આપણે મંદિરે દાદાના દર્શન કરવા. તો આઠ વાગે ઉઠીને અમે બે હુઈ ગયા હતા અને ઓલા ભાઈ હું ગાડીમાં હુતા હતા અને અમે વીઆઈપી જગ્યાએ હુતા હતા, સમજ્યા?
એવું બધું છે આમાં. તો કાંઈ તમને બધું બતાવ્યું, અંદર દર્શન કરીને આપણે ઓલા મૂર્તિ ફોટા ફોટા પાડવા જવું હોય તમને બતાવશું, વિડીયોમાં બના લેજો.
કિંગ ઓફ સાળંગપુર એટલે આ વખતે લખ્યું લાગે.
પછી
લખાયું છે.
બધું હોય તો પબ્લિક બહુ ખાસ છે જ નહીં. તમે જોવો માણસ લાઈન જોવો, તમે ખાલી લાઈન
આવી રાહ
જોવો, મંદિર ને બધું અને બધા ફોટા ને પાડે તમને જોવો.
હવે એમ થઈ જા રહા.
તો મિત્રો આપણે દર્શન નો કરી લીધું, તમે કરી લીધું, હવે લાવી છે આપણે મૂર્તિ પાસે. જોવો મૂર્તિ પાસે આવી છે આપણે, આ મૂર્તિ પાસે આવી છે.
બનાવવા મુજરા કરવા. હા, મુજરો આવી ગયો. હા, એ વાંધો નહીં.
જોવો તમે, જોવો નાટક કરી દો.
મારો મુજરાબાદ આ છે.
મુલ્ક ના ભાઈ.
તો કાંઈ આપણે ફોટા ને ઉપાડી લઈએ પછી આપણે મળીએ. તો મિત્રો અમે જો રામદેવ હોટલમાં રોકાણા છે. તો રામદેવ હોટલ આપણે હાઈવે ઉપર છે અને હવે ભોળા જવાનો વિચાર છે અમને. તો ભોળા ભોળા જાવી અટાણે ચા કોફી ને બધો વિચાર છે અને નાસ્તા પાણીનો છે બધો વિચાર. એટલે આમ બાકી હોટલ જો રામદેવ રેસ્ટોરન્ટ હો, બાકી આમ જેમ તેમ નથી આમ. હા જો આમ ગાડી પડી. તો કાંઈ નહીં, આપણે હવે આવીએ અને જોયું હું ખાવી છે ચા બવી ખાલી. કારણ વિડીયોમાં છેલ્લે બનાવી તો વિડીયો ગમે તો લાઈક કમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને આવા ક્લિપ વિડીયો ગમતા હોય તો કમેન્ટમાં કહેજો, એટલે આપણે એવા વિડીયો બનાવશું. તો કાંઈ તમે વિડીયોમાં બનાવી, આપણે ભોળા જવાનું છે, ઓલા બાપુ મળે તો દર્શન કરાવશું.
તો જો મિત્રો, ફોર બાય ફોર ઓરા રોક્સ આપણી નવી ગાડી છે. ઓફરોડિંગ કરીએ છીએ ભાઈ, સરકારના રસ્તા લેવા છે. તમે જોવો ખાલી, આમ જોવો ખાલી કેવા ઓફરોડિંગ બાકી.
તો આપણે જો ભોળા પૂગી ગયા છે. જો દાદાનું સુરાપુરા ધામ ભાણમાં જો ગાડીઓ છે થોડી ઘણી, અને તને અંદર જોઈ બાપુ છે કે નહીં એમ હશે તો તમને દર્શન કરાવીશું અમે. કારણે આપણે પૂગી ગયા છીએ તો હવે ઉતરી અંદર જઈને દર્શન કરાવું તમને. તો તમે જોવો કેટલું પબ્લિક છે એ અંદર કાઢો ને આપણે. તો સુરાપુરા ધામ ભોળા દાદાનું સાનિધ્ય બધા. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે ભોળા દાદાના. હવે ક્યાં જવાનું આપણને ખબર છે, કરણભાઈને ખબર છે.
હવે મલાતજ
હવે હવે મલાતજ જવાનું છે, પછી ત્યાંથી
ત્યાંથી આણંદ ચારુસેટ યુનિવર્સિટી.
આણંદ. વાવ, તો ત્યાં થોડુંક કામ છે એ ભાઈને એ પતાવી લેવી. હવે ઘર બાજુ નીકળવી, પછી સાંજે થાય તો પૂગી જવું લગભગ. તો કાંઈ તમે વિડીયોમાં છેલ્લે બના લેજો. તો આપણે જો મલાતજ આવી ગયા છીએ. હા ભાઈ ફાઇનલી જાગી ગયા. અને જો મંદિરનું ઇનોવેશન થઈ ગયું છે હવે તો એવા કરતા થોડુંક ઘણું જાજુ થઈ ગયું છે. આમ જોવો તમે ખાલી જો કેટલું થઈ ગયું, અડધું થઈ ગયું છે, અડધું બાકી છે. શું કેવું કરવાનું ભાઈ? વાત ને ઓલું કરતા ઓલું ત્યાં કરતા વધી ગયું છે હવે તો. કાંઈ ના આવે, આપણે અંદર જઈને દર્શન કરાવું મેલડીમાંના. તમે વિડીયોમાં છેલ્લે બના લેજો. અટાણે આમાં જવાનું છે, પછી તો બની જશે એક નંબર. હવે બાપુ બેઠા રીલ બનાવવાની. તો આપણે મિત્રો દોસ્તાની હોસ્ટેલ આવ્યા છે. એક આ ભાઈને કામ છે થોડુંક, એટલે જોઈ લ્યો કેમ પણ હોસ્ટેલ હો આવી. તો મિત્રો આપણે વડતાલમાં પ્રવેશ કર્યો છે. એમ જો કેટલી બસો છે ગાડીઓ બધા, કેમ કે પૂનમ છે એટલે બધા પૂનમ ભરવા આવતા હોય. એટલે આપણે વડતાલ તમે પૂગ્યા છે, રસ્તામાં આવ્યું છે કે અહીંયા જવું જ નથી, કેમ કે ટ્રાફિક બહુ હોય એટલે તને જોવો ખાલી. અહીંયા ઓલું આવ્યું, હું આવ્યો હતો, હવે પાણી ઓલું છે આ ગોમતી તળાવ.
ગોમતી તળાવ છે.
જો ગોમતી વડતાલમાં ગોમતી તળાવ. તો મિત્રો, આપણે અટાણે આવી છે મંદિરની અંદર, કેમ કે મમ્મીનો લોટ લોટ લેવાનો છે, કેમ કે રાજગરાનો લોટ મમ્મીએ મગાવ્યો છે એટલે લેતા જ આવી. તો અટાણે આવી છે અને મંદિરમાં જવાનો મેળ નહીં આવે, કેમ કે થોડુંક ટ્રાફિક ને એવું બધું બહુ બધું છે એના કારણે. તો હવે અટાણે મંદિરની અંદર પ્રવેશ કરી છે આ રોકાવાનો. તો આપણે એન્ટર થઈ ગયા છીએ માર્કેટની અંદર. તો કાંઈ આપણે લોટ ને એવું લઈ લેવી, પછી જોઈ ક્યાં જ આવી, ક્યાં ખાવા રોકાઈ છે એ તમે બતાવો. વિડીયોમાં છેલ્લે કે બના રહેજો. મલેકભાઈ તો સુઈ ગયા છે તને આરામ ઉપર છે, એ થાકી ગયા છે એટલે તો કાંઈ મળવી આપણે આગળ. જો ગેટ વડતાલનો છે. તો મિત્રો, આપણે લોટ લઈ લીધો છે માર્કેટમાંથી, જોઈ લો. હવે આવી છે મિત્રો, આપણે વડોદરા વડોદરા પહોંચી ગયા. જો આ હોટલમાં રોકાણા છે, રેજન્ટ હોટલમાં. વિમાન વાળી છે એ હોટલ, જો વિમાન વાળી હોટલ છે, પાછી સિસ્ટમ છે. તો આ મેં તારે ખાવા આવી છે આમાં, કેમ કે બપોરનું ખાધું નથી, કેમ કે સવારે દસ અગિયાર વાગે ખાધું હતું, પછી ભૂખ નથી. મેં કીધું આપણે હાલે તો ભૂખ નથી, ખાઈ લેવું. તો કાંઈ નહીં, આપણે તો ખાવા આવી જોઈ કેવું છે, સારું હોય તો ખાવી, બાકી વૈયા જ આવું. તો કાંઈ તમે વિડીયોમાં છેલ્લે બના લેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. વધુમાં વધુ શેર કરી દો. તમને આ વિડીયો ગમતા હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે આવા વિડીયો બનાવશું ક્લિપના. તો તમે વિડીયોમાં છેલ્લે બન્યા લેવા. સમોસા મગાવ્યા, સમોસા આવી ગયા. મિત્રો, પાવભાજી મગાવી.
Fly, I'm the last one to die.